વધારે બાબત ધારણ કરનાર કુટુંબને અન્ન સુરક્ષા માહિતી બાકાત કરવા અંગેની જોગવાઈ થઈ આવેલ છે જે જે કુટુંબ રેશન કાર્ડ ધરાવતા હોય અને તેઓને હવે પછી જો હું જણાવું છું તે ક્રાઇટેરિયા લાગુ પડતા હોય તો તેઓને બાકાત કરવા માટે એટલે કે નોન એનએફે રેશન કાર્ડ માં તબદીલ કરાવવા અંગેની જોગવાઈ કરવામાં આવેલ છે જે પંચમહાલ જિલ્લામાં આ જુલાઈ માસથી સ્વેચ્છાએ જે કુટુંબને આ ક્રાઇટેરિયા લાગુ પડતા હોય તેઓ નજીકની મામલાદાર કચેરીની પુરવઠા શાખામાં જઈ અને તેવા તેઓનું એનએફએસએ રેશન કાર્ડ છે તેને નોન એનએફએ ની અંદર તબદીલ કરાવી શકે છે આ ક્રાઇટેરિયા નીચે મુજબ છે ક્રાઇટેરિયા નંબર એક જે કુટુંબ ચાર પૈડા વાળું વાહન ધરાવતા હોય જેમ કે મોટર કાર ટ્રેક્ટર ટ્રક કે બસ જેવું વાહન ધારણ કરતા હોય ક્રાઇટેરિયા નંબર બે જે કુટુંબનો કોઈ પણ સભ્ય સરકારી કર્મચારી હોય સિવાય કે તે સરકારી કચેરીની અંદર વર્ગ કામગીરી કરતો હોય તો તેમને લાગુ પડશે નહીં ક્રાઇટેરિયા કુટુંબનો કોઈ પણ સભ્ય માસિક આવક પંદર હજાર કે તેથી વધુ આવક ધરાવતો હોય ક્રાઈટેરિયા નંબર ચાર જે કોઈ કુટુંબનો સભ્ય આવક વેરો એટલે કે ઇન્કમટેક્સ અને વ્યવસાય વેરો સરકારની અંદર ભરતા હોય એટલે કે ચૂકવતા હોય ક્રાઇટેરિયા નંબર પાંચ જે કુટુંબ પાંચ એકર કે તેથી વધુ બે કે તેથી વધુ સિઝન પાક લેતી પિયત વાળી જમીન ધારણ કરતા હોય ક્રાઇટેરિયા નંબર છ જે કુટુંબનો નો કોઈ પણ સભ્ય પેન્શનર હોય અને લાસ્ટ ક્રાઇટેરિયા નંબર સાત જે કુટુંબ સાડા સાત એકર કે તેથી વધુ જમીન સાથે પિયત માટેનું સાધન ધારણ કરતા હોય આમ ઉપર જણાવેલા ક્રાઇટેરિયા જે રેશન કાર્ડ ધારકોને લાગુ પડતા હોય તેઓએ આ જુલાઈ મહિનાથી

તો અત્રેની કચેરીએથી તેમજ તાલુકાની મામલાદાર કચેરીઓથી જુદી જુદી ટીમો બનાવી અને ઘરે ઘરે રેશન કાર્ડ ધારકોને ત્યાં જઈ અને ક્રોસ વેરિફિકેશન કરવામાં આવશે અને ઉક્ત તપાસ દરમિયાન જો ઉક્ત ક્રાઇટેરિયા જણાઈ આવશે તો તેઓનું તેઓની સામે શિક્ષાત્મક અને દંડાત્મક કાર્યવાહી કરવાની ફરજ પડશે જેની નોંધ લેવા વિનંતી